પટ્ટા પોલિટિક્સ મુદ્દે કોંગ્રેસ નેતા પરેશભાઈ ધાનાણીએ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે ગુજરાતમાં ચાલતા ગેરકાયદે ધંધાને લઈ કોંગ્રેસ મેદાનમાં આવશે. રાજ્યમાં દારૂ ડ્રગ્સનું દૂષણ વકર્યું છે, કરોડોનું ડ્રગ્સ પકડાયું છે, પરંતુ હજુ સુધી ડ્રગ્સના આકાઓ નથી પકડાયા. ભાજપના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીને અભિનંદન પાઠવ્યા અને લખ્યું કે સુરતમાં ડ્રગ્સ દારૂના મુદ્દાને ઉઠાવનાર કુમાર કાનાણીને અભિનંદન. ગુજરાતના જે લોકો અવાજ ઉઠાવે છે તેને આવકાર અને અભિનંદન છે. આ સાથે જ પરેશભાઈ ધાનાણીએ કહ્યું કે જન આક્રોશ યાત્રા બીજા તબક્કામાં ચાલી રહી છે. ગરીબ, ખેડૂત, છેવાડાના વ્યક્તિને વાચા આપવાની અમારી આ યાત્રા છે અને આગામી સમયમાં મહિલા કોંગ્રેસ દ્વારા પણ જન આક્રોશ યાત્રા યોજવામાં આવશે.
પોલીસ પરિવારના નામે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને દલિતનો દીકરો સમજીને સરકારે દબાવવાના નિરર્થક પ્રયાસ કર્યા એ ખૂબ નિંદનીય છે. ભાઈ જિગ્નેશ, આ લડાઈ તમારી નથી, આ લડાઈ કોઈ વ્યક્તિની નથી, આ લડાઈ કોઈ વર્ણની નથી, આ લડાઈ કોઈ વર્ગની નથી, આ લડાઈ સમાજની છે, આ લડાઈ ગુજરાતની છે અને અમે સરદારના વારસો તમારી સાથે છીએ, સમગ્ર ગુજરાત તમારી સાથે છે. એ સંદેશ સાથે અમે આ દારૂ અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધની લડાઈ આવતા દિવસોમાં આખા ગુજરાતના તમામ જિલ્લે, તમામ તાલુકે, અઢાર હજાર ગામડાઓની અંદર લઈ જવાના છીએ.